કોબલા ગામે હડકવાગ્રસ્ત ભેંસનું મૃત્યુ, દૂધ પીધેલા 32થી વધુ લોકોએ વેક્સિન મુકાવી. કોબલા ગામે હડકવાગ્રસ્ત ભેંસનું મૃત્યુ થતાં સ્થાનિકોમાં ભારે ચિંતા અને સાવચેતીનો માહોલ સર્જાયો છે. હડકવા લાગેલી ભેંસનું દૂધ પીધેલા ગામના 32થી વધુ લોકોએ આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્રે પહોંચી હડકવા વિરોધી રસી મુકાવી હતી. મળતી માહિતી મુજબ, આમોદના કોબલા ગામે રહેતા જયેન્દ્રસિંહ પ્રવીણસિંહ રાજની ભેંસને કેટલાક દિવસો પહેલા હડકવાગ્રસ્ત કૂતરાએ કરડ્યું હતું. શરૂઆતમાં માલિકને અથવા ગામ લોકોને આ બાબતની ગંભીરતા અંગે જાણ ન હતી. બાદમાં ભેંસમાં હડકવાના લક્ષણો જોવા મળ્યા. આ દરમિયાન ભેંસે બચ્ચાને જન્મ આપ્યો હતો અને લોકો દ્વારા ભેંસનું કાચું દૂધ તેમજ તેની બળીનો પણ ઉપયોગ કરવામાં આવ્યો હતો. 3 દિવસ અગાઉ ભેંસનું મૃત્યુ થતાં પશુ ચિકિત્સકે તપાસ કરી હડકવા જાહેર કર્યો હતો. ગામમાં આ બાબતને લઈ ભયનું વાતાવરણ સર્જાયું, જેના પગલે ભેંસનું દૂધ પીધેલા લોકો તાત્કાલિક સ્વાસ્થ્ય કેન્દ્રે પહોંચી વેક્સિન લીધી હતી. ભેંસના માલિક જયેન્દ્રસિંહ રાજે જણાવ્યું કે કૂતરું કરડ્યું ત્યારે ક્યાંકથી જાણ ન હતી કે હડકો લાગી શકે. પછી લક્ષણો દેખાયા અને 3 દિવસ પહેલા ભેંસ મરી ગઈ. દૂધ પીધેલા લોકોને તરત જાણ કરી અને સૌએ સારવાર લીધી.
मैं doctor Mansi, medical officer, CHC Amod पर से। आज हमारे यहाँ एक बहुत ही ज़्यादा अजीब केस सामने आया। यहाँ हमारे बाजू में एक कोबला गांव करके है, वहाँ पे एक भैंस को एक कुत्ते ने काट दिया। उस वजह से वो भैंस को हड़कवा गया था और वो भैंस मर गई। लेकिन वहाँ के पूरे गांव ने, वहाँ के सारे ग्राहकों ने वो भैंस का दूध पिया था। तो आज हमारे यहाँ पे वो सारे ग्राहकों को हमने हमारी तरफ से प्रोफाइलैक्सिस वैक्सीन बूस्टर दिया है फॉर ARV। At present हमारे यहाँ पे ऑलमोस्ट 32 वैक्सीन लेने के लिए 32 पेशेंट्स आ चुके हैं और अभी भी और बाकी आने के हैं।
શું નામ?
રાજ જયેન્દ્રસિંહ પ્રવીણસિંહ.
કયું ગામ?
કોબલા.
હા, શું થયું હતું?
ભેંસને લક્ષણો હતા હડકવાના, એટલે પછી અમે ડૉક્ટરને બોલાયા.
હમ.
ડૉક્ટર કે હવે એને હડકવા જ છે એટલે.
હમ.
એટલે પછી એને 2-3 દિવસ પછી હવે ભેંસ મરી ગઈ છે.
હમ.
અમારા ત્યાંથી ગ્રાહક હતા દૂધના, એ બધાને અત્યારે વેક્સિન મુકાવા લાયા છે.
હમ. જી, કેટલા લોકોએ વેક્સિન મૂકવાની છે અત્યારે?
ફરી અમારા જેટલા ગ્રાહકો છે એ બધાને મૂકવી પડશે.
જી.
અંદાજે 30એક લોકો હશે.
હા.